ભાવનગર જિલ્લામાં સિહોર તાલુકાના થોરાળી ગામનો ડેમ ઓવરફ્લો થતાં સ્થાનિક લોકોમાં આનંદ છવાઈ ગયો હતો, કારણ કે ડેમમાંથી આજુબાજુમાં ચાર ગામમાં કેનાલ મારફત પાણી આપવામાં આવે છે. ડેમ ઓવરફ્લો થતાં ગામડામાં પાણીનો પ્રશ્ન નહીં રહે તેમજ સિંચાઈ માટે, પીવાના પાણી માટે પુરવઠો મળી રહેશે. જો કે ડેમમાંથી પિંગળી, થોરાળી, બાખલકા અને માડવાળી ગામોને પાણી પૂરું પાડવામાં આવે છે. સતત પડી રહેલા વરસાદથી ડેમ ઓવરફ્લો થવા પામ્યો છે.